ચોરી અને ઘરફોડ કરતી ગેંગના મુખ્ય આરોપી ધરપકડ કરી એકતાલીસ જેટલા ગુનાનો ભેદ ઉકેલ્યો છે દાહોદ જિલ્લા એલસીબી ટીમ ગરબાડા વિસ્તારમાં મીનાકિયાર બોર્ડર ઉપર વાહન ચેકિંગ દરમિયાન મધ્યપ્રદેશ તરફથી આવતા વાહનોના નંબરની પોકેટ કોપ દ્વારા ચેકિંગ કરી રહ્યા હતા તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી બે બાઇક ઉપર સવાર ત્રણ ઇસમો પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે કોર્ડન કરી તેઓને ઝડપી પાડી તેઓની અંગ ઝડપી કરતા ત્રણેય ઇસમો પાસેથી બે ડિસમિસ અને એક કટર મળી આવ્યા હતા જેથી પોલીસે આ ત્રણેયની અટક કરી સઘન પૂછપરછ કરતા તેઓએ રાજ્ય તથા રાજ્ય બહાર અલગ અલગ જિલ્લામાંથી સાડત્રીસ જેટલી બાઇક ચોરી અને છ ફોર વ્હીલર ચોરી તેમજ ચાર ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી પોલીસે ચાર બાઇક રિકવર કરી મૂળ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કરચટ ગામના હીરાસિંહ બામનિયા આપસિંહ બામણીયા તેમજ સુનિલ બામણીયા નામના ત્રણ યુવકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ત્રણેય યુવકોએ દાહોદ જિલ્લામાં જ ચાર ઘરફોડ ચોરી કરી હતી તેમજ અઢાર જેટલી બાઇક ચોરી કરી હતી આ સિવાય યુવકો રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પણ સંખ્યાબંધ બાઇક તેમજ ફોર વ્હીલ ગાડીઓની ઉથાંતરી કરી હોવાનું સામે આવ્યું છે હાલ પોલીસ ચોપડે નોંધાયેલા એકતાલીસ ગુનાનો ભેદ ખોલવા પામ્યો છે તપાસમાં વધુ ચોરીઓ પણ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે દાહોદ જિલ્લા પોલીસ

મધ્યપ્રદેશના ધાર જિલ્લાના રહેવાસીઓ છે આ ત્રણેયને રોકી તપાસ એમની પાસેથી એક મોટું લોખંડનું કટર એક એક મોટું નાનું સ્ક્રુ ડ્રાઈવર ડ્રેસમિસ તમામ વસ્તુ નવી ખરીદી અને જે ચોરીના કામ માટે આરોપીઓ વાપરતા હોય તે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી ત્યારબાદ તેઓની દાહોદ એલસીબી ખાતે લાવી અને વિસ્તૃત પૂછપરછ કરતા અત્યાર સુધી ન ઉકેલાયા હોય એવા અનડેટેડ એકતાલીસ ગુનાઓનો ભેદ ઉકેલાવવા પામ્યો છે આ પિસ્તાલીસ પૈકી ચાર ઘરફોડ ચોરીઓ છે બે કતવારાની અને બે લીમથેની અને ચાર સિવાય સાડત્રીસ જેટલી વાહન ચોરીઓની આરોપીઓએ કબૂલાત કરેલી છે જેમાં દાહોદ જિલ્લાના અઢાર જેટલા વાહન થાય છે પંચમહાલના આઠથી નવ વાહન થાય છે એ જ રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લા અને શહેરોના વાહનોની આરોપીઓએ કબૂલાત કરેલ છે આ આરોપીઓની કબૂલાતના આધારે તપાસ કરતા અત્યાર સુધીમાં ચાર બાઇકોની રિકવરી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે આમ હવે આરોપીઓને જે જે જગ્યાએ એમને ચોરીની કબૂલાત કરી છે જે ગુનાઓ દાખલ છે તમામ જગ્યાએ આરોપીઓની કસ્ટડી સોંપવામાં આવશે